નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ડુંગરભીત ગામે બાઇક સાથે યુવાન તણાયો હોવાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુર તાલુકાના ડુંગરભીત ગામે કોઝવે ઉપરથી પસાર થતા વિદ્યાર્થી ઘસમસતા પ્રવાહમાં તણાયો હતો. જો કે ગામ લોકોએ રેસ્ક્યુ કરી યુવાનને બહાર કાઢ્યો હતો. અહીંયાથી પસાર થતા રાહદારીઓ તેમજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને ગામજનો માટે ચાલુ વરસાદે કોઝવે પરથી અવર જવર કરવું ખૂબ જ મુશ્કેલ બન્યું હોય સત્વરે યોગ્ય નિરાકરણ લાવવો જરૂરી બન્યો. જુઓ શું કહી રહ્યા છે અજીતભાઈ, જૂથ ગ્રામ પંચાયત ધોળીસામળ.
છોટાઉદેપુર તાલુકાના ડુંગરભીત ગામે સુરેલ નદી આવેલ છે. ત્યાં કોઝવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તણાતા તણાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવા બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ કોઝવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે. અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના, એના કારણે આ સરકારશ્રી ધ્યાને લે અને અમારે ગામજનોને એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી આલે એટલી સરકારશ્રીને વિનંતી છે. રાઠવા અજીતભાઈ દામાભાઈ, જૂથ ગ્રામ.
આ રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.